તો જય માતાજી મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જો કેવો ઝાકળ આવ્યો, કાંઈ બતાતું જ નથી. તો દિલુબેન ઊભા છે, જો પણ કાંઈ બતાતું નથી એટલે તડકો છે તો એ મોઢા મંડી ધવાડા નીકળે. <laughs> તો કણિયું કણિયું મને શોખ એ બતાય. બોલો મિત્ર, આ બરફ જેવી આવે ઝીણ્યું ઝીણ્યું આવેલી, મને શોખ બધે. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે વાગી ગયા છે 4. તો સવારે સીધા ઝાકળને સીધા વાગી ગયા 4. તો જો આપણે હવાદીના વાળી છે કાંજીમાં પાણી, તો જો નીચે કાંજીમાં પાણી હાલી રહ્યું છે અને આપણે તડકો રાખતો હતી. પછી આપણે આવી ગયા સીતાફળીના સાઈ ને પાછળ ઘઉં છે જો. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. ચેનલમાંથી પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ. ફેમિલી, અત્યારે જો આપણે આ સહેલું છે ત્યારો, પછી પવાઈ ગયું છે આપણે. તો જો દલુબેનને જાય છે, તો આ છેલ્લો તારો છે. આગળ હું કે એટલે એ વાલ બંધ કરી દે એટલે પાણી બધું પૂરું. તો જો માથે ઘઉં છે ને નીચે ધાણા છે, એ તો તમને ખબર જ હશે. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઘડી ઘડીકમાં કહું તો તમે એક લાઈક કરો તો થોડોક વિડીયો આગળ જાય. તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો પછી મળીએ.